તમે તો ડુપ્લિકેટ લીકવીડ નથી વાપરતા ને...? સુરતમાં નકલી ફેક્ટરી ઝડપાઈ, ડેટોલ, હારપિક, લાઈઝોલ સહિતની બ્રાન્ડેડ ચીજવસ્તુઓનો ડુપ્લિકેટ જથ્થો જપ્ત. સુરતમાં વધુ એક નકલી ફેક્ટરી ઝડપાઈ છે. સરથાણા વિસ્તારમાં પોલીસ સ્ટેશનથી થોડા જ અંતરે ડેટોલ, હારપિક સહિતની બ્રાન્ડેડ ચીજવસ્તુઓ ડુપ્લિકેટ બનાવવામાં આવતી હતી. કંપનીને મળેલ માહિતીના આધારે પોલીસને સાથે રાખી છાપો મરાયો હતો. જેમાં રો-મટીરીયલ સહિત ડુપ્લિકેટ ચીજવસ્તુનો મોટો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. સુરત શહેર અને જિલ્લામાં સતત ડુપ્લિકેટ વસ્તુઓ બનાવવાની ફેક્ટરીઓ ઝડપાઈ રહી છે. ત્યારે વધુ એક ડુપ્લિકેટ વસ્તુ બનાવતી ફેક્ટરી સરથાણા વિસ્તારમાંથી ઝડપી પાડવામાં આવી છે. નકલી ચીજવસ્તુઓનું ઉત્પાદન કરતી ફેક્ટરી પર કંપનીને મળેલ માહિતીના આધારે પોલીસને સાથે રાખી છાપો મરાયો હતો. જેમાં નકલી ચીજવસ્તુઓ બનાવવા વપરાતું રો-મટીરીયલ મોટી માત્રામાં મળી આવ્યું હતું. પોલીસ સ્ટેશનથી થોડા જ અંતરમાં ફેક્ટરી ચાલતી હતી. ખોરાક અને ઔષધ નિયમન તંત્રની વિના મંજૂરીએ જ ફેક્ટરીઓ ચાલતી હતી. ડેટોલ, હારપિક સહિતની કંપનીઓ દ્વારા આ મામલે તપાસ બાદ પોલીસને સાથે રાખી દરોડા પાડી નકલી ફેક્ટરીને ઝડપી પાડી હતી. ફેક્ટરીમાંથી બનાવટી ડેટોલ લિક્વિડનો મોટો જથ્થો પણ જપ્ત કરવામાં આવ્યો છે. સરથાણા પોલીસ સ્ટેશનથી થોડા જ અંતરમાં ફેક્ટરી ચાલતી હતી. હાલ આ મામલે વધુ તપાસ ચાલી રહી છે. મળતી માહિતી પ્રમાણે એક અઠવાડિયા પહેલા રેકિટ બેન્કર્સે કંપનીને મૌખિક રીતે માહિતી મળી હતી કે સુરત સરથાણા વિસ્તારમાં આવેલા કેનાલ રોડ પર માતુશ્રી કમ્પાઉન્ડમાં મહાદેવ ક્રિએશનના નામથી લિક્વિડનું ઉત્પાદન કરતા કોઈ શખ્સે હારપિક લિક્વિડ, ડેટોલ, લાઇઝોલના નામથી માલનું વેચાણ કરે છે. જેથી કંપનીના અધિકારીઓએ સરથાણાના પોલીસ ઇન્સ્પેક્ટર MB ઝાલાને જાણ કરી હતી. ત્યારબાદ કંપનીના ત્રણ અધિકારીઓ સાથે ફેક્ટરી પર તપાસ માટે ટીમ મોકલી હતી. ફેક્ટરીમાંથી હારપિકના 5 લીટરના 1.65 લાખના 165 કેન, લાઇઝોલના 5 લીટરના 90,000ના 100 can, Dettol લિક્વિડના 5 લીટરના 84,800 રૂપિયાના 154 કેન, હારપિકના 5 લીટરના ખાલી 250 કેન, 1 લીટરના ખાલી 10 can, Lysol 5 લીટરના ખાલી 130 can, Dettol 5 લીટરના ખાલી 125 કેન અને સ્ટીકર સહિત કુલ 4.39 લાખનો મુદ્દામાલ મળી આવ્યો હતો. આરોપીને ઝડપી પાડી પૂછપરછ શરૂ કરાઈ. કંપનીના અધિકારીએ હાલ નકલી ફેક્ટરીના માલિક પ્રકાશભાઈ મોહનભાઈ મોલિયા વિરુદ્ધ કોપીરાઇટ એક્ટ સહિતની કલમોને આધારે સરથાણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. હાલ સરથાણા પોલીસ દ્વારા આરોપીને ઝડપી પાડીને વધુ પૂછપરછ કરવામાં આવી રહી છે.
જી મેડમ, કઈ ફેક્ટરી પકડાઈ છે, શું છે આખો મામલો?
સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કેનાલ રોડ પાસે એક હાર્પિક, લાઇઝોલ અને ડેટોલના સ્ટીકરો એ લગાવી અને ડુપ્લિકેશન કરતા હોય, આ રીતની એક કંપની દ્વારા, કંપનીના એજન્ટ દ્વારા એક ફરિયાદ આપેલી હતી. એ અનુસંધાન ત્યાં રેડ કરી અને આ જે સ્ટીકરો જે છે, એ સ્ટીકરો અને જે સ્ટીકરોમાં લગાવેલ જે મુદ્દામાલ જે છે, એ મુદ્દામાલ કબજે કરેલ છે. અને એમાં એક આરોપી પકડેલ છે, પ્રકાશભાઈ કરીને છે, કે જેને આપણે અરેસ્ટ કરેલ છે.
અચ્છા, એમાં કોઈ આરોપીની ધરપકડ?
કેટલાનો મુદ્દામાલ છે?
મુદ્દામાલની ગણતરી તો હાલ કંપનીએ આપેલ નથી, ખાલી નંગ ગણેલ છે. અને મુદ્દામાલ અત્યારે જે છે એ કંપની આપણને તપાસમાં કે જે ડુપ્લિકેશન છે, એટલે જે એકચ્યુઅલી જે મુદ્દામાલની કિંમત ગણાય એ એમઆરપી હોય એ ના હોય, કારણ કે ડુપ્લિકેશન છે એટલે.
અને મેમ, આ શેમાં વેચતા હતા? ઓનલાઈન કંઈક વેચતા હતા, કઈ રીતે?
ના, એ ત્યાં સ્ટીકર જ લગાવતા, ડુપ્લિકેશન કરતા હતા.
કેટલા ટાઈમથી આ ચાલતું હતું?
એ હજી તપાસ કરીએ છીએ રાત.